તો મિત્રો, અત્યારે જો આપણે વાડીએ ગયા હતા ને આવી ગયા આમ તો ઘરે. અને જય માતાજી મિત્રો, અને જાનમાં જવાની તૈયારી હાલે અને અમારે અહીંયા માણેલો છે જમવાનું છે. અને માતાજી અમારે હવે અમારું ગામડું છે, તો હવે અમારે તો તૈયાર કરી નાખ્યું. આપણે કરી બંધ મોટરનું, જો ઓલા કેરાનું પાણી અહીંયા હવે હવે જ જવું છે. હા, તો ફટાફટ તૈયાર થાવ એટલે જાઈન ગામે આખું છે કે જામપર ગામ જાય, જાન જાય. અહીંથી આપણે માથક જાય ને એટલું સેટું થાય આમ. જય માતાજી મિત્રો, રામ રામ બધાને, કેમ છો મિત્રો? મજામાં? તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં છીએ. અને આજ સવાર પડી ગયું અને ઉઠી ગયા છે અને થોડાક આમ તો મોડા ઉઠ્યા છે. અને આજે પણ પાણી વારવા આપણે ગયા હતા અને રાતે એક દોઢ વાગે ઘરે રહીએ તો સુઈ ગયા. હવે જો હાથ હવા તેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું વાડીએ હવે, તો જઈશું વાડીએ. અને આજ તો લગ્નમાં પણ જવાનું છે એક જણાને, જાહેરમાં પણ જવાનું છે અને ગામમાં પણ અમારે જમવાનું આમંત્રણ બે ત્રણ જગ્યાએ છે. આમ તો એક નંબરમાં આપણે નજીકની વાડીએ પાણીનો વારો પણ આવી ગયો છે, તો અહીંયા પાવા જવાનું છે. અને આવું બધું કામ ફરતી બાજુનું ભેરાય અને ભેગું થઈ ગયું છે. તો હવે જો આપણે તો તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે. અને આ હવે છે ને જઈ છે જૈનમાં. કેટલા વાગે જઈને નીકળવાની?
રામ રામ ને જય માતા. જાઈન તો નીકળે ત્યારે ખરી હાથ તો પાડવે રે, પણ આપણે તૈયાર થયા નહીં, આપણે તૈયાર થવાનું બાકી છે, જાઈનમાં જાવું.
હા, તો ફટાફટ તૈયાર થાવ એટલે જૈન ગામે આખું છે કે રામપર ગામ જાય જાન જાય.
પણ હજી તો હજી નાવ છે કાયકા કાયકા નાવ જોઈશે છે હમણાં.
અહીંથી આપણે માથક જાય ને એટલું સેટું થાય આમને.
આપણે તૈયાર થવાના જાઈન જ કરી, કાલે જાઈનમાં ગયા, આજે જાઈનમાં જાઈનમાં
હા, લગ્ન જ કરી તો શું કરવું, એ બધું કરવું પડે ને. આજ તો મારે એટલું કામ છે, પણ તોય લાઈનમાં મારે જવું જ પડે. હવે આજે મેળ નહીં પડે.
શાક વઘાર નાખ્યું છે શિલ્પાની હારું કે મમ્મી અમે જમવા નહીં જઈએ કે તમને આવો. મેં કીધું અહીંયા છે વાડીમાં.
અહીંયા જ નજીક આખું ગામ જશે. અને જો પૂનમબેને થોડાક બીમાર જેવા થઈ ગયા હતા, કાં પૂનમબેન મેળે આવી ગયું? હવે મેળે આવી ગયો. પૂનમબેનને મોતી ચીરા નીકળ્યા હતા. અને શિલ્પાબેનને જો બ્લાઉઝ વેતરવાનું કામ હાલે છે.
એને કુર્તા નથી સીવવાના.
અને જો અત્યારે ધુમાડો કર્યો છે,
ધુમાડો કીરો મસરિયા વ્યા જાય.
મચ્છરિયા વ્યા જાય, આવું બધું છે. ઉષાબેનને વાડીએ લઈ જવાના, તો ઢોરા ફેરવવા. જો ઉષાબેન અગાસી ઉપરથી નીચે હાલ્યા આવે છે. હા ઉષાબેન, હાલો આપણે ભેંસું બાવરે બાંધવાનો આપણો વારો છે, જઈશું ને?
હા, પરીક્ષા હે, આઠ વાગે જવાનું છે.
આઠ વાગ્યા ઉષા કે મને ઘરે પોકાડી દીજે, બીજું કાંઈ નહીં. કાં ઉષા? તો હાલો મિત્રો, વાડીએ જાય અને ઢોરા પહેલાં ફેરવી નાખી, આગળનું આગળ કામ હરું હરું હાલ્યા રાખશે, બીજું તો શું કરવું. તો હાલો જાય વાડીએ.
તો મિત્રો અત્યારે આપણે જો વાડી પોગી ગયા હતા અને કબૂતરને સૈણ નાખવાની હતી તો સૈણ નાખી દીધી અને જો રચકો વાટવાનો છે ભેંસુને નાખવા માટે, તો જો ઉષાબેન વાટે છે તો આપણે હવે થોડીક મદદ કરાવી અને ઢોરા ફેરવાવી અને ઢોરા આપણે બાંધવાના બાવરે. તો જો ઉષામાં બચકો લઈને હાલી આવે અને ઉષાની જો નિશાળે પરીક્ષા છે, ઉષાએ હાલો હાલો કરે છે એટલે ઉષાને ફટાફટ આપણે મૂકવા પણ જઈશું ઘરે. અને જો બાજરો હતો ચકલા માટે જ આપણે વાયો હતો અને ચકલાને જ કામમાં આવ્યો. જો બધા ડુંડા હવે ખાલી થવા માંડ્યા છે. એકો એક ડુંડા અહીંયા મોટા બધા જ થયા હતા અને હવે જો ખાલી થઈ ગયા છે. ચકલાને દાણા ખાવાની મજા આવે. આમ ઓલા જો ચકલું ખાય એટલે ચકલાને એટલે આ ચણ ખૂટી રહે ને અમારી ત્યારે એને અહીં ખાવાની મજા આવી જાય એટલે ચકલાને બહુ તકલીફ પડે નહીં. અને ચકલા જો અત્યારમાં કિલકલાટ કરતા હોય સવાર સવારમાં તો અમારે જો કે ચકલા અહીંયા જ રહે એટલે તો એ કલાબાટી ચાલુ જ હોય આમ તો. હવે ભેંસુને ફેરવવાની છે, એ એક કામ થઈ જાય પછી ઉષાબેનને છૂટા કરી દેવાનું થાય. અને આજ જો મોડું થઈ ગયું અમારે ઘણું બધું. હવે ઉષાબેને જો ઉતાવળ કરે છે અને નિશાળે કંઈક પરીક્ષા અત્યારે હાલી રહી છે. આવા દો ઉષાબેન, આવા દો ને. હાલો જો આપણે ભેંસું છોડાવી નાખી અને ભેંસુને ઠેકાણે બાંધી દઈ. તો જો ભેંસું એ બધું ગંદુ ગંદુ કરી નાખ્યું છે અને જો ને ચટ છૂટું છે. જો આંકડીએ બાંધવો પડે ને કે રાતે છે ને છૂટી જાય ને તો આટલામાં કાંઈ સરખું રહેવા ન દે. અને બીજું તો ઠીક, પણ ખાતર પાણીને આવું બધું અમારે પડ્યું હોય એટલે તકલીફ પડે. ખાતર કોઈ ખુલ્લું રહી જાય અને જો આ ભીંસું ખાય તો મોટી તકલીફ પડી જાય. હે પછી તો હાલો હવે એક વહી ગઈ, હવે આને છોડવાની છે. તો હવે આપણે ઢોરા છોડી નાખ્યા અને બાવરે બાંધવાના છે. અને અમારે જો ઉષા મંડી બાંધવા, જો ભીંસું અહીંયા અમે બંધાઈ જઈ મસ્ત મજાની. અને આપણે જો ભીંડો કંઈક હમણાં નાનો નાનો લાગતો હતો અને હવે તો ભીંડો બહુ મસ્તીનો લાગે છે. અને જો ભીંડામાં ફાલ આવે એટલી જ વાર છે. હવે આમ ફાલ આવે તો પછી શીંગો આમાં બેવા માંડે હરવી હરવી. અને જો ગુવારને પાણીને મેળ નથી આવતો, કારણ કે ગુવાર આપણે વાવ્યો હતો, ગુવાર મસ્ત ઉગ્યો હતો, આટલામાં થોડોક રહ્યો છે. બાકી જો ગુવાર હવે પાણી આવું ખારું પડે થોડુંક, એટલે જો આ રીતનો ફૂંકાવા માંડ્યો છે. એટલે ગુવારનો આ જમીનમાં અમારે સક્સેસ નહીં થાય, અમને એવું દેખાય છે કે નહીં જ થાય. અને જો આંબલી મિત્રો, આપણી વાડીની આંબલી છે. અને આપણે હવે જો શૂટિંગ આનું લઈ લઈ થોડુંક, તો હાવ નીચા નીચા કાંતરા આવી ગયા છે. અને કાલે હું ઘણા બધા કાંતરા લાવ્યો હતો, પણ કાલે અમારી ઓલી વાડી લાવ્યો હતો. જો હવે કાંતરા આ પાકી ગયા છે. અને જો અહીંયા છે ને, આ તોડવા નથી આપણે, ને નીચે નીચે બધે કાંતરા છે. નાવડી નાની છોટી છોટી જ આંબલી છે. તો આમાં આપણે ઓલી વાડીએ એક બે નાની નાની આવી આંબલીઓ છે, એમાં કાંતરા આવી ગયા. જો આ બધા પાકા કાંતરા થઈ ગયા છે. અને જે કામ આગળ જોઈએ તો જો અહીંયા પાકો કાંતરો છે. તો આ ગોરખ આંબલી કહેવાય આમ તો. અને આ કાંતરા, કાંતરાનું મહત્ત્વ તો જેને ન હોય એને હોય, બાકી તો અમારે તો બધી વાડીએ આંબલીમાં કાંતરા કાંતરા કાંતરા. ઓલી વાડીએ જઈએ તો કાંતરા, ના વાડીએ જઈએ તો કાંતરા. અમે ઓલી વાડીએ અમારે આંબલી જાજી છે નારિયેળી વાડી, એટલે અહીંયાથી ને અમે કાંતરા બને ત્યાં લગી પાડી લઈ. એટલે જેને કાંતરા હોય ને એને એનું મહત્ત્વ ઓછું દેખાતું હોય, બાકી ન હોય એને તો કંઈક આમ નવીન છે એવી વસ્તુ લાગે. તો જો સેતુર આપણે છે આ વાડીએ, વાડીએ આંબલી છે, જામફળ છે, એડમ છે, બરોબર. અને આંબા પણ વાવ્યા હતા એક બે લઈને, આંબા સુકાઈ ગયા. આંબા ત્રણ વાવ્યા પણ એક વિસરા નહીં, કારણ કે પાણી થોડું ખારા મોરા જેવું છે એટલે આંબાને નથી મેળે આવતું, એટલે આંબા હું થયા. અને જાહેરમાં જો થોડુંક આ પોઝિશન હાલે છે. હા, અત્યારે આમ તો પાણી ઓછું થઈ ગયું અમારા કૂવામાં. તો હાલો જો ઉષાને મોડું થાય ફૂલ નિશાળે જવાનું, તો આપણે ઉષાને મૂકી આવીએ. હજી આઠમાં દસ મિનિટની વાર છે, તો ઉષાને ટાઈમસર આપણે નિશાળે પોગાડી દઈ. અત્યારે જો આપણે વાડીએ ગયા હતા ને આવી ગયા આમ તો ઘરે. અને જો ઘરે હજી આવ્યા ત્યાં નરસિંહભાઈ આવી ગયા. જય માતાજી નરસિંહભાઈ.
જય માતાજી, રામ રામ. શું ગામ જવાનું તૈયારી હાલે નરસિંહભાઈ?
હવે જાઈનમાં જવાની તૈયારી હાલે.
એમ કાકરો જાનો ને માંડો પાનબાઈ માંડવો હે.
અને તમારે અહીંયા માંડવો છે પણ ભાઈ અહીંયા જમવાનું
એ અમારે જમવા જવાનું પડે.
આજ આખો દી અહીંયા જ છે.
આજ નરસિંહભાઈ આખો દી અમે હવે એક અને ગામને જમાડવાનું અને ગામમાં ગામનાને અલગ અલગ જગ્યાએ જવાનું હોય પાછું, એક જગ્યાએ નથી એમ.
આખા ગામના આગમને જમાડવાના, પછી મહેનત કરવી પડે. હા, આજ બધે બહુ છે
આજ બધે એવું જ છે એમ, આજનો દિવસ વધારે.
વધારે.
તો હવે જો તું તૈયાર થઈ જઈ?
આપણે જો કપડાં થઈ ગયા, નાઈ ધોઈને તૈયાર, પણ આ એક નાની સોડીનું લઈ જવાનું, મારા બેનની સોડીનું ચોલી તે કીધું આનું ઉકુ ટાંકવાની છે, ઉકુ ટાંકી વાળું ટાઈમમાં જવાનું જ છે આપણે.
હમ તૈયાર થઈ ગઈ હો, નીકળો છે એમ.
તૈયાર થઈ જ જાય, પણ આ એક ટાંકી દઉં કીધું દીકરાને
નરસિંહ નરસિંહભાઈ શું લેવા આવ્યો છે નરસિંહભાઈ?
એ કપડા લેવા જાય એમની સોડીના.
હમ
હું અંજલિના કપડા લેવા આવ્યો.
એવું છે.
હમ.
તો જો નરસિંહભાઈ અહીંયા માંડવો છે એટલે અંજીના કપડાં લેવા આવ્યા છે. તો એ કપડાં લગભગ તો સીવાઈ ગયા. અને જો વિજયભાઈ અમારે તૈયાર થઈ ગયા.
જો અમારે અમારે હથવારો આવી ગયો જાય.
હે વિજયભાઈ, જાનમાં જવાનું છે?
અમારે વિજયભાઈ નહીં બોલે, બોલવું ગાડી મોજમાં હોય ને તો જ બોલે, નહીં ત્યારે બોલવાનું નહીં, શરમાઈ જશે. તો સારું મિત્રો, હાલો પછી મળીને આપણે હવે જો વાડીએ જવાનું છે. હવે આપણે જો હાથમાં આવી ગયું દાંતરડું અને પાવડો બે એક જ હારે આવી ગયું. તો અત્યારે આપણે મોટર કરી દીધી ચાલુ અને એક કેરો તો પી હોતે ગયો અને રજકામાં પાણી હાલે અત્યારે તો આમ તો, અને પાણીની થોડીક અછત છે એટલે કેવી રીતે પાવું, થોડીક કોઠાઉજથી આપણે કીધું પાયું હોય તો કંઈક પી જાય એમ. તો અત્યારે જો હળાહળ ઉનાળો ચાલી રહ્યો છે અને ગરમીનું વાતાવરણ કંઈક વધારે જ છે એમ. અને રજકો આમ મસ્તીનો છે, પણ આપણે હવે જો આપણે આગળ ધોરિયામાં પાણી હાકે ને તો પીવે એવું નથી આપણે. અને આપણે અત્યારે જો ફુગો લાંબો કર્યો મોટરનો, તો આ પડ્યો જ છે અમુક. અને અત્યારે ધોરિયામાં પાણી હાંક્યું નથી અને આપણે જો રજકો થોડોક વાટતો જવાનો છે અને પાણી વારતું જવાનું છે. અને પછી આજ તો એકલા છે, આમ તો કોઈ વાડી છે નહીં, એટલે જે આ ફુગા લાંબા કરતા જવાના, નાકે નાકે મૂકી દેવાનો ફુગો. એટલે માણસ કેમ કે કોઠા ઉચથી કામ કરે તો કંઈક ફેર પડે. તો અત્યારે આપણે આવી રીતે પાણી વારી છે, એટલે કોઠા ઉચથી કે નાકે ડાયરેક્ટ જ ફુગો આવી જાય એટલે પાણીનો બગાડ ક્યાંય થાય જ નહીં. અને એકલા એકલા એટલે જો પરસે વળી ગયો આમ તો, કારણ કે ફુગો લાંબો કર્યો, અમુક કર્યું ને એવું બધું કર્યું એટલે ઘડીક પરસે વળી ગયો અને પાણી પણ ચાલુ કરી દીધું. તો મસ્ત મજાનું અત્યારે જો દાંતરડું મૂકી દીધું અને પાવડો લઈ હવે પછી તપાસ તો કરવું પડશે ને, જો પછી ફૂટા ફૂટા હાલે થોડુંક પાણી, કારણ કે ડાયરેક્ટ પાણી આવે એટલે પાણી સીધું ડબલ જ આવે. તો અત્યારે આપણે જો અહીંયા ફૂગો મૂક્યો ડાયરેક્ટ જ સીધો જ કેરામાં. તો આપણે આગળ જો અહીંયા હાંધો કરવાનો ફૂગો અહીં પડ્યો એટલે આપણે હાંધો કરી નાખશું અને પછી આ બે કેરા પી જાય પછી આપણે આ ભાગ પાવાનો છે અને રજકો પણ હારે હારે વાઢવાનો છે. અને આજ તો એકલા એકલા છે એટલે બીજું કોઈ છે નહીં, એ બધું કામ કરતું જવાનું. જાનમાં જવું જ પડે. હવે જઈએ ઉમેશની મમ્મી અને આપણે હવે જાનમાં જવાનો ટાઈમ ન મળ્યો એમ. અને હવે ગામમાં છે પ્રસંગ અને બાજુના ગામમાં પ્રસંગ છે, જ્યાં માંડવા નાખેલા ત્યાં પણ આપણે બપોરે જવાનું છે લંચમાં જમવા માટે. તો હવે રજકો કંઈક આવો છે, રજકો મસ્ત મજાનો છે, રજકો પી જાય પછી આ બાજુની જાહેર રહી એમાં પાણી ચાલુ કરશું. અને આજનું પાણી લગભગ નવ્વાણું ટકા નહીં વધે, વધે તો બાજુની જાહેર રહી એમાં ચાલુ કરશું. તો અત્યારે જો કોઠા ઉચથી આપણે પાણી વાળીને તો કંઈક પીવી એવું બે ઘરા વધારે, નકર હવે પીવું એવું નથી. અને અત્યારે કૂવામાં અમારે ઉપરના તળ રહીએ ને હોય ત્યારે ઢગલો પાણી હોય, ન હોય ત્યારે કાંઈ ન હોય. ગઈ સાલ આમાં બે ડેડકા સાત સાત કલાક ચાલુ રહેતા હતા ડેડકા, બે હારે હાલતા કર્યા હોય તો. અને અત્યારે એક ડેડકો એક કલાક આખો દીમાં માંડ હાલે છે. તો એટલું પાણી છે. તો હવે પછી બે દી આપણે વારી તો બે દી અમે વારા વારતા હોય એટલે એવી રીતના વારા કરી નાખ્યા છે અને આપણે એવી રીતે પાણી વારી છે. તો હવે કેરો જોઈ આવી કેટલોક બાકી રહ્યો, એ થોડોક રજકો વાઢવાનો છે.
અને જો ડાયરેક્ટ પાણી મૂક્યું ને એટલે મોટો ફાયદો તે જ થાય આપણે કે પાણી બગડે નહીં અને પાણી ફટાફટ કેરો ભરાઈ જ જાય એમ. થોડીક અડીઓ પટ્ટી થાય આમ એકલા હોય એટલે. તો હવે જો આ કેરામાં પાણી અહીંયા ઘડીકમાં ભોગી ગયું. અને હવે આપણે ફુગાનો હાંધો કરવાનો છે અને ઘડીક મોટર બંધ કરવી જોઈશે. એવું કીધું આટલે પાણી ભોગે એટલે ઘડીક મોટર બંધ કરી નાખીએ. એટલે આટલું તો પછી લાંબા કેરા છે એટલે પરવાથી પી જાય. તો આપણે હવે જો સ્ટાર્ટર હાલે જઈ, સ્ટાર્ટર કરી બંધ મોટરનું. જો ઓલા કેરાનું પાણી અહીંયા ઠેઠ પોગી ગયું એટલે હવે ભરાઈ જ જવાનું છે. અને આ છે અમારે બીટ, બીટ છે આવા થયા. જો બીટ કોઈ ખાતું નથી, વાયવા છે. ક્યારેક ક્યારેક ઉમેરી લે, જે આમાં છે આને પારીએ પારીએ ક્યાંક કંઈક નાખી દીધા છે. તો આપણે જો કેરા ભરી ગયા બે એટલે ફુગાનો હાથો કરવો એટલે ઘડીક મોટો તો પાંચ મિનિટ વિરામ દેવો જ જોશે, કારણ કે એકલા હોય એટલે હાંધો કંઈ થાય એવું છે નહીં. તો આપણે બે મિનિટ કરી બંધ. તો હવે મોટર બંધ થઈ ગઈ છે અને આપણે હવે ફુગાનો હાંધો કરી અને હવે આ ભાગમાં પાછા ચાલુ કરશું. તો મિત્રો વિડીયો ઘણો બધો બની ગયો હોય તો વિડીયો અહીંથી એન્ડ કરશું. નવા દિવસ નવા વ્લોગ સાથે મળશું. જય માતાજી.